પહેલગામમાં છવ્વીસ પ્રવાસીઓના મોતને પગલે ભારતે પાકિસ્તાન સાથે સિંધુ જળ સંધિ અટકાવી કડક પગલાં લીધા. સુરતમાં આહિર સમાજના જળસંચય કાર્યક્રમમાં સી આર પાટીલે નિવેદન આપ્યું, મોદીજીએ પાકિસ્તાનનું પાણી બંધ કર્યું, બિલાવલ ભુટ્ટો બિલાલ જેવો થઈ ગયો. બિલાવલે ધમકી આપી કે પાણી નહીં તો ભારતમાં લોહીની નદીઓ વહેશે. પાટીલે જવાબમાં કહ્યું, શાંતિથી રહો, નહીંતર તાકાત હોય તો અહીં આવો. પહેલગામ આતંકી હુમલા બાદ દેશભરમાં પાકિસ્તાન સામે આક્રોશ વચ્ચે આણંદના અંબિકા ચોકમાં અંબા માતા મંદિરના પગથિયા પર પાકિસ્તાની ઝંડો લગાવી વિરોધ થયો. જગદીશ નાથાણીએ ઝંડો ઉખાડી ફેંકતા સ્થાનિકોમાં રોષ ફેલાયો. હિન્દુ સંગઠનોએ તેમને પાકિસ્તાન સમર્થક ગણાવ્યા. નાથાણીએ દલીલ કરી કે વિરોધ મંદિરની બહાર થવો જોઈએ, મંદિરમાં નહીં. પોલીસે સ્થિતિ નિયંત્રણમાં લીધી, પરંતુ વિવાદે સ્થાનિક રાજકારણ અને સમાજમાં તણાવ વધાર્યો. બાવીસ એપ્રિલે પહેલગામ હુમલામાં ત્રણ ગુજરાતી સહિત છવ્વીસ પ્રવાસીના મોત બાદ દેશ ગમગીન છે, જેને લઈને રાજ્યભરમાં નિર્દોષ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે ઠેર ઠેર શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. જેને લઈ આજે ગુજરાતમાં ઠેર ઠેર બંધનું એલાન કરવામાં આવ્યું છે. દેશભરના વેપારીઓ આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. હવામાન વિભાગે આજથી ગરમીમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી કરી છે. રવિવારે જ રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર કરી ગયો હતો. આજે પણ અમદાવાદ, ભુજ અને રાજકોટનું મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચવાનું અનુમાન છે. રાજ્યમાં હાલ હીટવેવની કોઈ શક્યતા નથી. જો કે દરિયાકાંઠા વિસ્તારમાં અસહજ સ્થિતિ બની રહેશે. સામાન્ય રીતે લોકો ઠંડા પીણાઓ પીતા હોય છે, પરંતુ બહારના કાર્બોનેટેડ ઠંડા પીણા સ્વાસ્થ્ય માટે નુકસાન કરતા હોય છે. ત્યારે દર કલાકે એકથી દોઢ ગ્લાસ પાણી પીવું જોઈએ. આ ઉપરાંત છાશ, લીંબુ પાણી કે નારિયેળ પાણી પીવું વધારે હિતાવહ છે. ખાસ કરીને બાળકો અને વયોવૃદ્ધ લોકો તેમજ સગર્ભા બહેનોએ બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. સાઇટ પર કામ કરતા હોય તેવા લોકોએ બપોરના સમયે ખાસ આરામ કરવો જોઈએ, જેની સામે વહેલી સવાર અથવા સાંજના સમયે કામ કરવું જોઈએ.